નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Sabar Aawaz ન્યૂઝ. હવે છે અગત્યના સમાચાર. અરવલ્લી જિલ્લાના પવિત્ર યાત્રાધામ શામળાજી ખાતે આયોજિત " શામળાજી મહોત્સવ ૨૦૨૫-૨૬" ના સમાપન સમારોહમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહભાગી થયા. મેશ્વો નદીના કાંઠે આવેલું આ પ્રાચીન તીર્થધામ માત્ર આસ્થાનું કેન્દ્ર નથી, પરંતુ આપણી ભવ્ય સંસ્કૃતિ તેમજ આદિવાસી સમાજની વિરાસતનું જીવંત પ્રતીક છે તેમ મુખ્યમંત્રીએ જણાવ્યું હતું. આ અવસરે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અરવલ્લી જિલ્લાના સર્વાંગી ઉત્કર્ષ માટે રાજ્ય સરકારના વિવિધ વિભાગોના અંદાજે રૂપિયા 167.85 કરોડના વિકાસ પ્રકલ્પોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યું હતું. ઉપરાંત અરવલ્લી જિલ્લાના વિચરતી અને વિમુક્ત જાતિ પરના લાભાર્થીઓના રહેણાંક માટે પ્લોટ માટેના હુકમ અર્પણ કર્યા હતા. ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું હતું કે રાજ્ય સરકારે તાજેતરમાં જ શામળાજીને નવો તાલુકો જાહેર કર્યા બાદ મારી આ પ્રથમ મુલાકાત છે. મુલાકાત દરમિયાન સ્થાનિક લોકોએ જે સ્નેહ અને આત્મીયતા વ્યક્ત કરી તે બદલ હું સૌનો આભારી છું. આ પ્રસંગે અરવલ્લીના પ્રભારી મંત્રી રમણભાઈ સોલંકી અને રાજ્યકક્ષાના આદિજાતિ વિકાસના મંત્રી પૂનમચંદ બરંડાની પ્રેરક ઉપસ્થિતિ રહી હતી. ઉપરાંત અરવલ્લી જિલ્લાના પંચાયત પ્રમુખ પ્રિયંકાબેન ડામોર, સાબરકાંઠાના સાંસદ શોભનાબેન બારૈયા, રાજ્યસભાના સાંસદ રમીલાબેન બારા, મોડાસાના ધારાસભ્ય ભીખુભાઈ પરમાર, બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલા તથા મોટી સંખ્યામાં લોકો અને આદિવાસીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર કશ્યપ ભટ્ટ, અમદાવાદ.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.